ડાયરા નવા વિડીયો બધાને સ્વાગત છે. તો આપણે જોઈજો મગમાં પાણી હાલે, આપણે ઘોડીને દેખાડીએ ઢોરને. મગમાં જોજો કેવો ફાલ છે. આ આપણો મગ છે, પાણી હાલે આમાં. ભીહું વાઢિયું નાખ્યું. આપણે રાધુ ઝેરી કૂતરો છે. મોટી ગાય મીરા, ઘોડી છે, એક વાસળી છે. હાલે. બસ બસ બસ. આ કોર ઘોડી વાટી ખાય ઊભી ઊભી. આ વાસળીને ઠેકડા મારવા છે ત્રણે. હાલે.
ગુલાબ આ આવ્યું, લીંબુડી છે, જૂનું ગુલાબ, બીજું ગુલાબ આપણે આ આવ્યું. હાલો આમ પાણી વારીએ આપણે. અકુર બીજા ઝીણા મોટા ફૂલઝાડ છે. આ જૂનું ગુલાબ આપણે ઘોડીને ધમારી, હમણાં ધમારી નહોતી મોટરથી. આકોર ગાય છે, પાસે બીજી રાધુ છે. આ પર નીલડી વાસળી આભા. આધાર નવરાવાનો હાલે તમારવાનો. એક વાગ્યો હટાણે, તડકો એવો હે લૂન. પેલા ઘોડી ના તમારી તે આણી મોટર છે કઈ ઉપાધિ ન હોય, પ્રેસ મારીએ તમારાઈએ. હમણાં આણી તો 10-15 દી થયા ને તમારી. હાલે આપણે બે ક્યારે રહ્યા આગળ પીએ ગયા ભાઈ, ઢોર ફેરવવાના છે. આ કોરો પાંચી મારને મૂકી દીધું બે ફેરે ભૂકા થાંભલો બાંભલો મારીએ તો આમાં ઘોડી ફેરવવા થાય, રાપને મારવા જો હોય એક દી ઘોડી આંકવા થાય એમાં. ના તો પૂગે.